કાર્યક્રમ ચાલુ.
આપણે નિહાળીશું ટેન્ટ પેગિંગ. આપણે સૌ જાણીએ છીએ તેમ પહેલાના સમયમાં રાજા મહારાજાઓ અને અંગ્રેજોના સમયમાં એકબીજાના રાજ્ય ઉપર દુશ્મનના ટેન્ટોને લાકડાના પેગો જમીનમાં રોપીને એ ટેન્ટોમાં રોકાણ કરતા અને દુશ્મનોની છાવણી પર ઘોડા ઉપર બેસી અને જે હુમલા કરવામાં આવતા, એ સંદર્ભે અહીંયા સિંગલ ટેન્ટ પેકિંગ અહીંયા આપણે નિહાળીશું. અને આ સિંગલ ટેન્ટ પેકિંગ જેમાં માઉન્ટેન પીએસઆઈ શ્રી NM Jadeja દ્વારા અહીંયા સિંગલ ટેન્ટ પેકિંગ આપણે જોરદાર તાળીઓથી વધાવીશું. આપણા જાંબાજ જવાનોને જોરદાર તાળીઓથી એમનો ઉત્સાહ વધારીશું મિત્રો. બીજા નંબર પર અમરસિંહ અહીંયા હર્ષા ઘોડા ઉપર સવાર છે. પથુજી અભુજી અહીંયા શિવાજી ઘોડા પર સવાર થઈને આવી રહ્યા, જોરદાર તાળીઓથી વધાવીશું. કેશરભાઈ દાનાભાઈ ગરુડ ઘોડા ઉપર સવાર થઈને આવી રહ્યા છે, જોરદાર તાળીઓથી વધાવીશું. અને ભરતભાઈ જેતાભાઈ કવિતા ઘોડા ઉપર સવાર થઈને સિંગલ ટેન્ટ પેગિંગ અહીંયા આપણે સરસ મજાનું કરતબ અહીંયા નિહાળ્યું. હવે ત્યારબાદ ટીમ ટેન્ટ પેગિંગ આપણે નિહાળીશું, જે ટીમ ટેન્ટ પેગિંગની અંદર તમામ ભાગ લઈ રહેલ અશ્વસવાર પૂર ઝડપે દોડતા ઘોડા ઉપર એક સાથે 100 મીટરની ટ્રેક ઉપર ભાલાથી જમીનમાં લગાવેલ પેગ ઉપાડશે. ટીમ ટેન્ટ પેગિંગ આપણે નિહાળીશું, જેમાં પથુજી હબુજી, અમરસિંહ ગોપાલજી અને કેશરભાઈ દાનાભાઈ, આ ત્રણ આપણા અશ્વ સવાર પોલીસ વિભાગના જેઓ ટીમ ટેન્ટ પેગિંગ આપણી સમક્ષ રજૂ કરશે.
ઘોડું ભમી જાય ઉપર આવે.
બહુ રાખવી પડે.
બહુ વાર રાખવી પડે.
નજીક ના જવાય પાટાને. એ આપણો કોઈ ગોલ્ડ મેડલ નહીં આવવાનો.
આજે અહીંયા ટીમ ટેન્ટ પેકિંગ આપણે જોરદાર તાળીઓથી વધાવીશું આપણા જાંબાજ જવાનોને જોરદાર તાળીઓથી. ખૂબ સુંદર. गिरते हैं सवार ही मैदाने जंग में, गिरते हैं सवार ही मैदाने जंग में, वो तिल्फ क्या गिरे।